નમસ્તે, આજે આપણે sources of vitamin B complex, vitamin B ના સ્ત્રોતો, આપણે જે જમવાની બધી જ વાનગીઓ લેતા હોય છે, સવારે, બપોરે, સાંજે જે જમતા હોય છે, એમાં કઈ કઈ વાનગી વધારે લેવાથી વધારે માત્રામાં વિટામિન બી કોમ્પ્લેક્સ મળે છે. આપણે આગળના વિડીયોમાં વિટામિન બીનો શરીરમાં શું ફાળો રહેલો છે, શું રોલ છે, શું મહત્ત્વ છે, એના વિશે વાત કરી. એ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે કે શરીરમાં વિટામિન બીનો કેટલો અગત્યનો રોલ રહેલો છે, શરીરની બધી સિસ્ટમો જાળવવા માટે કેટલો અગત્યનો રોલ રહેલો છે કે એનું ઉણપ વર્તાય નહીં તો આપણું આરોગ્ય ઘણું સારું રહી શકે, ઘણું શરીર સારું રહી શકે. હવે આ વિડીયોમાં આપણે સોર્સિસ ઓફ વિટામિન બી કોમ્પ્લેક્સના કયા કયા સ્ત્રોત છે જેમાંથી આપણને પૂરતી માત્રામાં વિટામિન બી આપણને મળી શકે. હોલ ગ્રેઇન એટલે જે આખા દાણા કહીએ છીએ, ભાત છે કે અનાજ છે આપણે, એમાં વધારે માત્રામાં રહેલું હોય છે. ગ્રીન વેજીટેબલ, ગ્રીન લીફી એટલે જે લીલા પાંદડાવાળા વેજીટેબલ છે, શાકભાજી છે, જે ભાજી કહીએ છીએ આપણે, પાલક કહીએ છીએ, કોથમીર કહીએ છીએ, કે એમાં વિટામિન બીનું વધારે માત્રા રહેલી છે. બીજા પોષક તત્વો હોવાના જ છે, પણ વિટામિન બીની માત્રા વધારે રહેલી હોય છે. જે ઓરેન્જ છે, લેમન છે, કે જે સંતરા કહીએ છીએ આપણે, લીંબુ કહીએ છીએ, એમાંય પણ વિટામિન બીની સારી એવી માત્રા રહેલી છે. આ બધી જ જે વાત આપણે જે વાનગીની વાત કરીએ એ બધી જ આપણે આરામથી સવારથી સાંજ સુધી આપણી રોજિંદી ક્રિયાઓમાં એનો સિઝનેબલ, સિઝન પ્રમાણે એનો યોગ્ય માત્રામાં જો ઉપયોગ કરીએ તો વિટામિન બીની જે ઉણપ છે એને આપણે ઘણી બધી અટકાવી શકીએ, વિટામિન બીની માત્રા આપણા શરીરમાં જાળવી શકશું. નેક્સ્ટ, પછી ફ્રૂટ્સ વિશે વાત કરીએ તો જે સફરજન છે, કેળા છે, એપલ, બનાના, એમાં રીચ સોર્સિસ રહેલા છે વિટામિન બીના, કે સારી માત્રામાં આપણને પ્રાપ્ત થાય છે. આપણે જો જરૂરી પ્રમાણે થ્રુ આઉટ લાઈફ જે આમાં વિટામિન બીની ઘણી બધી જે માત્રા રહેલી છે એનો જો આપણે આપણી રોજિંદી ક્રિયાઓમાં સારી માત્રામાં ઉપયોગ કરીએ તો એની ડેફિશિયન્સી જે થવાની છે, જે ઉણપ થવાની છે, એને ઘણી બધી અટકાવી શકશું. ડેફિશિયન્સી ઓફ વિટામિન બીનો આગળ વિડીયો આપણે મૂકવાનો જ છે કે એની ઉણપના કારણે આપણા શરીરમાં કયા લક્ષણો જોવા મળે છે, કયા ચિહ્નો જોવા મળે છે. એ એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે છે કે વિટામિન બી આપણા શરીરમાં સારી માત્રામાં હોય તો એની ઉણપ વર્તાતી નથી, તો આપણું શરીર, આરોગ્ય ઘણું સારું રહી શકે છે. સીડ્સ એટલે જે દાણા, બીજની વાત કરીએ, એમાં પણ એનો સોર્સિસ ઘણા બધા અવેલેબલ છે, સારી માત્રામાં એ મળી શકે છે. બીજ કોઈ પણ દાણા છે, ધારો કે માંડવીના દાણા છે, કઠોળ છે, પલ્સીસનું જોવાનું છે. નેક્સ્ટ, પલ્સીસ જે કઠોળ, એ પણ આપણે રોજિંદી જીવનમાં વારંવાર એનો ઉપયોગ કરીએ છીએ. કઠોળનું શાક બનાવતા હોય છે, બાફેલા કઠોળ હોય છે, કાચા રાત્રે પલાળીને સવારે કાચા ખાઈએ છીએ આપણે નાસ્તામાં, પછી ફણગાવેલા હોય છે. આપણે અલગ અલગ તરીકે એનો ઉપયોગ આરામથી આપણે કરતા જોઈએ છીએ. અને થ્રુ આઉટ જો આ બધું જ આપણે કરીએ તો જે બાળપણ છે, યુવાનીમાં છે, એના લક્ષણો એટલા બહાર નથી આવવાના. પણ 40-50 વર્ષ પછી જે આપણું શરીર થોડુંક ડિટોરિએટ થાય છે, આપણી જે શરીરની સિસ્ટમ છે, તંત્ર છે, એ થોડુંક ઓછું કામ કરે છે, થોડી વીકનેસ આવી શકે છે. પણ જો આપણે બાળપણ યુવાનીમાં પોષક તત્વોની જે ઉણપ છે એ ઓછી આપણે મીન્સ કે યોગ્ય માત્રામાં લીધેલું હોય તો 40-50 વર્ષ પછી એની ઉણપ ઓછી વર્તાય છે. એની ડેફિશિયન્સીના કારણે જે લક્ષણો ઉત્પન્ન થાય છે એને આપણે ઘણા બધા અટકાવી શકીએ છીએ. એટલે પલ્સીસમાં વિટામિન બી ઘણું સારી એવી માત્રામાં હોય છે. અને કઠોળ તો ઘણા બધા છે કે વારંવાર આપણે મગ છે, ચણા છે, વાલ છે, વટાણા છે, રાજમા છે, પછી અલગ અલગ કઠોળના આપણે ઘણા બધા અલગ અલગ અલ્ટરનેટિવ ઉપયોગ આપણે કરી શકીએ છીએ. નેક્સ્ટ, આ આપણે જોઈ રહ્યા છીએ જે કઠોળ આપણા રસોડામાં આપણે સ્ટોરેજ કે 6 મહિનાના કે વર્ષના આપણે રાખતા જોઈએ છીએ કે અલગ અલગ કઠોળનો આપણે ઉપયોગ કરવાથી જે જરૂરી વિટામિન બીની જે યોગ્ય માત્રામાં જે આપણને જરૂરી છે એ આપણે રોજે રોજ લઈએ અથવા એકાત્રા લઈએ, કોઈપણ રીતે આપણે એનો આરામથી ઉપયોગ કરી શકીએ છીએ. પણ આપણે જે એની ગંભીરતા જો સમજીએ, થ્રુ આઉટ લાઈફ સમજીએ કે સપોઝ આપણે થોડોક ટાઈમ લઈએ પછી આપણું મેનુ થોડુંક ચેન્જ થઈ શકે, આપણી જે લાઈફસ્ટાઈલ હોય એના રિલેટેડ એ કદાચ થોડુંક મેનુ ચેન્જ થઈ શકે, તો પણ આપણને એ સમયમાં સપોઝ આપણી ઉંમર નાની હોય, યુવાનીમાં આપણે જે મેનુ યોગ્ય મેનુ, બેલેન્સિંગ મેનુ હોવું જોઈએ એ આપણે કદાચ મેન્ટેન ન કરીએ તો એના લક્ષણો આવતા નથી, પણ અમુક વર્ષો પછી પણ એની ઉણપ આપણને વર્તાઈ શકે છે. એટલે ઘણા બધા કઠોળમાંથી આપણે વિટામિન બીની યોગ્ય માત્રામાં એના સોર્સિસ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. નેક્સ્ટ, આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે ઓરેન્જ છે, લેમન છે, પપૈયા છે, સ્પિનચ છે, જે લીલા પાંદડાવાળા શાકભાજી છે, એમાંથી કઠોળ છે, બધાયમાંથી વિટામિન બીની યોગ્ય માત્રા આપણે મેળવી શકીએ છીએ કે આપણે જે આપણે સવારે નાસ્તો કરીએ છીએ, બપોરે જમીએ છીએ, રાત્રે જમીએ છીએ, એમાં મેનુમાં સપોઝ આપણે એવું ફિક્સ કરીએ કે એક વાટકી શાક જવું જોઈએ કે અડધી વાટકી, કે આપણે રોજ બનાવતા હોય કે એકાત્રા બનાવતા હોય કઠોળ, અડધી વાટકી કે એક વાટકી કઠોળ જશે તો શરીરને જે રોજે રોજ યોગ્ય માત્રામાં વિટામિન બીની જે જરૂર છે એ પૂરી પાડી શકશું, એની ઉણપ નહીં વર્તાય. આ જ્યાં સુધી આપણે થ્રુ આઉટ લાઈફ મેન્ટેન કરીએ તો આની જે ડેફિશિયન્સી વિટામિન બીની આવવાની છે એને આપણે ઘણી બધી ઓછી કરી શકશું. અને શક્યતા એવી છે કદાચ ન પણ આવી શકીએ, પણ આ બાળપણથી યુવાનીથી જો આપણે એનું રેગ્યુલર પાલન કરીએ કે જે આ વસ્તુ લીલા શાકભાજી, કઠોળ છે, જે ઓરેન્જ છે, લેમન છે, એ આપણી જે રૂટીન આપણે જે મેનુ હોય છે એમાં લગભગ બનાવવું બહુ અઘરું નથી. આપણે લગભગ એનો થ્રુ આઉટ લાઈફે મેક્સિમમ વધુમાં વધુ આપણે આરામથી ઉપયોગ કરી શકીએ. એના કારણે જે વિટામિન બીની ઉણપ જે આપણા શરીરમાં લાગુ પડે ઉંમરના કારણે એને ઘણી બધી ઓછી કરી શકશું. નેક્સ્ટ, આમાં આપણે જોઈ રહ્યા છીએ મિલ્ક એ સારામાં સારો સોર્સ છે દૂધ, જે લગભગ આપણી રોજિંદી જીવનમાં દરેક દૂધનો ઉપયોગ કરતા હોય છે. દૂધની પ્રોડક્ટ છે, દૂધ છે, દૂધમાંથી દહીં છાશ બનવાના છે કે દહીં છાશનો આપણે સારી એવી માત્રામાં રેગ્યુલર ઉપયોગ કરતા હોય છે. દૂધનો પણ સારી એવી બની શકે કે ઘણીવાર અપવાદ રૂપે કદાચ આપણી પ્રકૃતિને અનુકૂળ ન આવે કે ક્વોન્ટિટી વધારે ન લઈ શકીએ. સપોઝ ઘણીવાર કોઈને દૂધ ઓછું ફાવતું હોય છે તો જે દૂધની પ્રોડક્ટ છે કે આપણે દહીં વિચારીએ તો દહીંની માત્રા આપણે વધારી શકશું કે દહીં તો બનવાનું તો દૂધમાંથી જ છે, પણ દહીં છે, છાશ છે, એનો જે રેગ્યુલર આપણા મેનુમાં જમવાની વાનગીમાં જો આપણે રેગ્યુલર એનો ઉપયોગ કરીએ તો એ વિટામિન બીનો સારી માત્રામાં આપણે સોર્સ સ્ત્રોત છે એ આપણે મેળવી શકશું. પણ ઘણીવાર આવું 40 વર્ષ પછી જોવા મળતું હોય છે, 50 વર્ષ પછી જોવા મળતું હોય છે કે ઘણીવાર દહીં છાશ પ્રત્યે જે આપણી થોડીક કદાચ માનસિકતા કહી શકશું કે સપોઝ દરેક કેસમાં અપવાદરૂપ તો જોવા મળતું જ હોય છે, 5-10% કેસમાં તો દરેક વસ્તુમાં અપવાદ હોય છે કે સપોઝ દહીંને છાશ પ્રત્યે એવું કહેવાતું હોય છે કે જે આપણને ગોઠણ કમર દુખે છે, એમાં જે આપણા સપોઝ સિનિયર સિટીઝનમાં તો ખાસ જોવા મળતું હોય છે કે જે ગોઠણ કમર કોઈપણ સાંધાનો દુખાવો હોય તો આપણે આ ખટાશ ન લઈએ તો આપણને દુખાવા નહીં થાય. પણ એ સાયન્સની દ્રષ્ટિએ કદાચ વ્યાજબી નથી કે આપણે જે રૂટીન આપણું જે લાઈફસ્ટાઈલમાં જે મેનુ છે દહીં, છાશ, દૂધ છે, એ જો આપણે થ્રુ આઉટ લાઈફ લઈએ તો આપણે એની વિટામિન બીના જે સોર્સ છે, જેની શરીરમાં માત્રા છે, એ આપણે ઘણી બધી જાળવી શકશું. સપોઝ આપણે દુખાવાનું કારણ બીજું હોય છે, પણ આપણી માનસિક માન્યતા એવી હોય છે કે આ લેવાથી મને દુખે છે. સપોઝ એ તો આપણું એજિંગ ફેક્ટર એ હોઈ શકે, બીજા શરીરમાં કાંઈ પણ ફેરફાર થયા હોય તો પણ એ હોઈ શકે. એટલે જે આ વિટામિન બીના સોર્સ છે, જે એકદમ વેરી સિમ્પલ છે અને જે દરેક વ્યક્તિ આપણી રોજિંદી ક્રિયામાં, આપણા મેનુમાં સવારે, બપોરે, સાંજે એકદમ સરળતાથી ઉપલબ્ધ થાય એવા જ સોર્સિસ છે કે લીલા શાકભાજીમાં જે પાંદડાવાળા શાકભાજી જોયા, લેમન છે, જે ઓરેન્જ છે, લીંબુ છે. લીંબુમાં પણ ઘણીવાર એવું માન્યતા હોય છે કે લીંબુ પાણી પીવાથી, લીંબુ શરબત પીવાથી કે આપણા હાડકાં દુખે. એ આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા છીએ કે વિટામિન સી શરીરને કેટલું બધું ફાયદાકારક છે, ખાસ સાંધામાં, ખાસ કાર્ટિલેજમાં. અને એમાં વિટામિન બીનો એટલો સોર્સિસ રહેલો છે કે વિટામિન બીની માત્રા સારી એવી રહેલી છે, તો કદાચ આપણે આપણા જીવનમાં જો એને અટકાવીએ નહીં કે એને થ્રુ આઉટ લાઈફ આપણે ચાલુ રાખીએ, પછી ભલે આપણે જે રીતે પ્રકૃતિ હોય, ઓછી માત્રામાં લઈએ તો પણ થોડા ઘણું તો આપણને મળવાનું જ છે. પછી જે પલ્સીસ છે, જે આપણે કઠોળની વાત કરીએ, જે દાણાની વાત કરીએ, ભગવાને આપણા રસોડામાં કેટલા બધા કઠોળ આપેલા છે કે આપણે કદાચ રોજ એક શાક અલગ અલગ કઠોળનું બનાવીએ તો એ અઠવાડિયું કદાચ ચાલી જશે. એટલે આપણને ટેસ્ટે અલગ લાગશે અને આપણને અરુચિ નહીં થાય કે રોજ બનાવી શકીએ કે અલ્ટરનેટ બનાવી શકીએ. તોય જે વિટામિન બીની જે ડેફિશિયન્સી છે એ આપણે થ્રુ આઉટ લાઈફમાં ઓછી, ઘણી બધી ઓછી મેન્ટેન કરી શકીએ. પણ એ આપણી જે લાઈફસ્ટાઈલ છે, આપણા મેનુ ઉપર જ આધારિત છે. સપોઝ આપણને ઘણીવાર જોવા મળતું હોય છે કે વિટામિન બીની જે ડેફિશિયન્સી જે રિપોર્ટમાં આવે છે, એના કારણે આપણી થોડી ગંભીરતા વધે છે. આપણા મેનુમાં, આપણી દવામાં ફેરફાર થાય છે. આપણા મેનુમાં ફેરફાર થવાથી એ અમુક સમય પછી, અમુક ગાળા પછી એ પાછું નોર્મલ રેન્જમાં આવી જાય છે. પણ પછી આપણે વર્ષો સુધી જો એને મેન્ટેન ન રાખીએ તો પાછી ગમે ત્યારે બીજી વખતે ઉણપ આવી જ શકે છે. એવું નથી કે એકવાર આપણી ઉણપ નાબૂદ થવાથી બીજી વાર ઉણપ ન આવી શકે. પણ આપણે જો થ્રુ આઉટ આ બધું જ જાળવીએ કે જે આ એકદમ સિમ્પલ છે, સાધારણ, આપણે દરેક વ્યક્તિ મેનુમાં આનો જે ઉપયોગ છે એ જરૂરી માત્રામાં આપણી જે કેપેસિટી હોય એ માત્રામાં આપણે આરામથી લઈ શકશું. તો જે વિટામિન ડીની ઉણપના કારણે જે આપણે આગળના વિડીયોમાં હવે જોવાનું છે, જે એના લક્ષણો કયા આવી શકે, શરીરમાં કઈ કઈ સિસ્ટમ ઉપર અફેક્ટ કરે છે, એના વિશે પછી વાત કરશું. પણ જે સોર્સિસ છે એ આપણે યોગ્ય માત્રામાં આપણા રોજિંદી ક્રિયાઓમાં એકદમ સરળતાથી જાળવી શકશું. પણ જે આપણે આપણા મેનુમાં જો આપણી ગંભીરતા આવે, આપણે જે નાની ઉંમરમાં, યુવાનીમાં કલાકો સુધી કામ કરવાથી કદાચ આપણે ઘણીવાર મેનુ સ્કીપ કરવાની પણ હેબિટ બની જતી હોય છે કે કામના લીધે, લેક ઓફ ટાઈમના લીધે, પણ એ આપણને એ ગાળામાં નથી સમજાતું, પણ વર્ષો પછી બધું સમજાય છે. આપણી જેમ જેમ ઉંમર વધે છે, આપણે વર્ષો સુધી એ રીતે કામ કરેલું હોય છે, પણ જે લાઈફસ્ટાઈલમાં આપણું કરેક્શન નથી આવતું, આપણી જે રેગ્યુલારિટી જમવામાં મેન્ટેન નથી થતું, એટલે જે વિટામિન બીના સ્ત્રોત છે એ ઘણીવાર ઓછા થઈ શકે. પણ જે નાની ઉંમરમાં એના લક્ષણો આપણને જોવા નથી મળતા, પણ અમુક વર્ષો પછી તો ડેફિશિયન્સી જો 100% અચૂક એ બહાર નીકળે જ છે. એટલે આપણા સાધુ સંતોએ, આપણા મહાન પુરુષોએ કીધું છે કે લાખો કામ મૂકીને આપણે ભોજન પહેલાં જ કરવું જોઈએ, ટાઈમ ટુ ટાઈમ, અને કરોડો કામ મૂકીને સત્સંગ કરવો જોઈએ, ભજન કરવું જોઈએ, કે આપણું શરીર જમવાથી જ ટકે છે. આપણે રેગ્યુલર ટાઈમ ટુ ટાઈમ અને યોગ્ય માત્રામાં બધું જ પોષક તત્વોવાળું સારું એવું મેનુ લઈશું, સાત્વિક પૌષ્ટિક ખોરાક લઈશું, તો આપણું શરીર આરોગ્ય ઘણું બધું આપણે જાળવી શકશું, સારું રાખી શકશું. એટલે આ વિડીયોમાં આપણે સોર્સિસ ઓફ વિટામિન બી કોમ્પ્લેક્સની વિશે વાત કરી કે વિટામિન બી કોમ્પ્લેક્સના કયા કયા સ્ત્રોત છે કે જમવામાં આપણે એનો યોગ્ય માત્રામાં અને જરૂરી અને થ્રુ આઉટ લાઈફ, એટલે આખી આપણી લાઈફસ્ટાઈલ પ્રમાણે કાયમના માટે વર્ષો સુધી જો એનું પાલન કરીએ તો એની ડેફિશિયન્સી ઉણપ આવવાના ઘણી શક્યતા ઓછી રહેલી છે. એને ઘણું બધું આપણે શરીરમાં જાળવી શકીએ છીએ. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.